સેલવાસમાં રેલવે ટિકિટનું બ્લેકમાં વેચાણ કરતા કર્મચારીને વિજિલન્સ ટીમે રંગે હાથે ઝડપી પાડ્યો. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસ ખાતે રેલવે વિભાગ દ્વારા રેલવેની એક બુકિંગ ઓફિસ કાર્યરત છે, જેમાં ટિકિટ બુકિંગ ક્લાર્ક દ્વારા એડવાન્સમાં ટિકિટ બુકિંગ કરી રેલવેના ગ્રાહકોને બ્લેકમાં ટિકિટનું વેચાણ કરતો હોવાની ફરિયાદ મુંબઈ રેલવે વિજિલન્સની ટીમને મળી હતી. જે ફરિયાદના આધારે વિજિલન્સ ટીમ ચેકિંગ કરવા મુંબઈથી વાયા ભિલાડ થઈ વિજિલન્સ ટીમ રિક્ષા દ્વારા સેલવાસ રેલવે ટિકિટ બુકિંગ ઓફિસ ખાતે પહોંચી હતી. વિજિલન્સ ટીમના ચાર જેટલા ઓફિસર સેલવાસની રેલવે બુકિંગ સેન્ટરમાં દાખલ થઈ ત્યાં ઉપસ્થિત સ્ટાફની પ્રાથમિક તપાસ શરૂ કરી હતી. જે દરમિયાન રેલવે બુકિંગ ઓફિસમાં ઉપસ્થિત એક કર્મચારીની બેગમાં ચાર હજાર પાંચસોની કિંમતની બે ટિકિટ, મોબાઈલ ફોનની ફાઇલથી એક લાખથી વધુ લાઈવ ટિકિટ અને કેશ કાઉન્ટરમાંથી હિસાબ સિવાયના વધારાના રૂપિયા બારસો રૂપિયા મળી આવ્યા હતા. જેથી રેલવેના ટિકિટ બુકિંગ કર્મચારીને રેલવે ટિકિટનું બ્લેકમાં વેચાણ કરતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ દાદરાનગર હવેલી પ્રશાસનને થતાં દાદરાનગર હવેલીના પ્રશાસન દ્વારા કર્મચારીને તાત્કાલિક અસરથી નોકરીમાંથી છૂટો કરી દેવામાં આવ્યો હતો. આ કર્મચારીની વિજિલન્સની ટીમે પૂછપરછ હાથ ધરી હતી. સાથે રેલવેની ટિકિટ બુકિંગ કરવા આવેલ ગ્રાહકોની પણ પ્રાથમિક પૂછપરછ હાથ ધરી હતી, જેમાં બુકિંગ કાઉન્ટર પર ટિકિટ લેવા માટે લાઇનમાં ઊભા રહેલા ગ્રાહકો પાસેથી ફોર્મ લઈને બુકિંગ ક્લાર્ક દ્વારા પહેલા પોતાના લાભના ફોર્મ ઉપર રાખી ટિકિટ રિઝર્વેશન કરી લેતો હતો, જેથી લાઇનમાં ઊભેલા ગ્રાહકોને રિઝર્વેશન ટિકિટ મળી શકતી ન હતી. વિજિલન્સ ટીમની આ રેડ કરી કાર્યવાહી હાથ ધરી હોવાની જાણ સેલવાસના રેલવે ટિકિટ દલાલો અને રેલવે ટિકિટ બ્લેકમેલોમાં ફફડાટ ફેલાયો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.